શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ભગવાન મૂર્તિ, ભગવાનનું ધામ, ભગવાનના પાર્ષદ ને જીવ એ ચાર અવિનાશી છે, બાકી નાશવંત છે. તેમાં જીવ છે તે બદ્ધ છે. જેમ કોઈકને બેડીમાં નાખે છે તે નીકળાય નહીં, તેમ જીવને પ્રકૃતિરૂપ સ્ત્રી ને પુરુષ એ બેડી છે, તે કોઈ રીતે તૂટે તેવી નથી. તે તો જ્ઞાનથી તૂટે છે, નહીતર દેહે કરીને ત્યાગ કરે પણ તૂટતી નથી. તે ઉપર પાવૈયાનું તથા બળદનું દ્રષ્ટાંત દીધું, જે એને દેહે કરીને ત્યાગ છે પણ વાસના ટળે નહીં. વાત બસો ને છવ્વીસમી.
ચાલુ કથાના પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ પહેલું ના વાત નંબર બસો ને છવ્વીસ. ભગવાન, ભગવાનની મૂર્તિ, ભગવાનનું ધામ, ભગવાનના પાર્ષદ, જીવ, આટલી વસ્તુ અવિનાશી, બાકી બધું નાશવંત છે. પ્રશ્ન, નાશવંત હોય તો શા માટે ઉત્પન્ન કરવી પડે? બીજી વસ્તુ બનાવી છે તો કાંઈક ઉપયોગમાં હોવી જોઈએ. સ્વામી કે ઝેર બનાવ્યું છે શા માટે? એવા માણસોને માટે.
પણ ચાર વસ્તુ છે એ જીવનું કલ્યાણ કરે છે, બીજી વસ્તુ જીવનું કલ્યાણ કરી શકતી નથી. સમજાણું? આપણે ગમે કામ કરતા મુખ્ય કામ હોય એને આપણે સમર્થ બધું આપે ને, પણ બીજું બધું છોડી દો, પેલું આ કામ કરો, કામ અગત્યનું પેલું આ, પછી બીજા છે ખરા. એમ ભગવાન, ભગવાનનું ધામ, ભગવાનની મૂર્તિ, ભગવાનના ભક્તો, જીવ, આ ચાર વસ્તુ અવિનાશી, બાકી બધું નાશવંત છે. એટલે નાશવંત એનો અર્થ એ કે એમાંથી કોઈ પ્રગતિ થાય નહીં. શેણા છે એ શેકી નાખો તો ઉગે નહીં, શેણા કહેવાય પણ ઉગે નહીં. એટલે ચાર વસ્તુ ખબર ને, બાકી બધું નાશવંત છે. નાશવંત અર્થ ખબર પડ્યો ને કે આપણા ઉપયોગમાં કોઈ આવે નહીં. જો એટલે મોટા મોટા સંતો એનો ઠેરાવ જોવાનો, એ શું કહી ગયા અને શું કહેવા માગે છે, કેવી રીતે વર્તી ગયા અને કેમ વર્તે છે. ખબર પડી ને? એટલે ગોરધનભાઈ અને પર્વતભાઈ જો એની કેવી સ્થિતિ અને કેવી સમજણ જો. સ્વામી કે આપણી જેમ જ વર્તતા જો, પણ એની સ્થિતિ અને સમજણ અલગ હતી. એટલે ભગવાન છે પોતે સ્વયં કલ્યાણ કરે અથવા મૂર્તિ દ્વારા અથવા શાસ્ત્ર દ્વારા, સાધુ દ્વારા અથવા સત્સંગી દ્વારા, ગમે જો. મૂર્તિ છે એ પણ ક્યારેક કામ કરી દે. જો ગઢપુરની અંદર ઓલો ભરવાડ ગયો અને ડેલો જોયો, દરવાજો, ઓહો હો કે જો સ્વામિનારાયણનો દરવાજો તો જો, એ જ રટન લાગી ગયું. એ રટનમાં રટનમાં દેહ સોયડો તો ભગવાન તેડવા આવ્યા. તો વસ્તુ હાંસી હતી, એની સાથે એને સંબંધ થઈ ગયો. પણ ડેલો કેવો હતો એ કે બોલ્યા નહીં ભગવાન કેવા છે કાંઈ, ખાલી એને એટલી સમૃદ્ધિ રહી તો એને ભગવાન તેડવા આવ્યા. એટલે આપણે કહેવાનું એ વિષય છે કે ભગવાન પોતે એના સંતો, એના પાર્ષદો, એમાં કેટલી શક્તિ છે બોલો. કારણ કે એક ઠેકાણે સગુણ કીધા, એક ઠેકાણે નિર્ગુણ કીધા છે, એટલે સમજ્યા ને? એટલે જે વસ્તુ આપણને ઉપયોગમાં આવે એ વસ્તુ કામની, સમજ્યા ને? જે વસ્તુ ઉપયોગમાં ના આવે શું કામની? સ્વામી કે જે આપણા સ્વભાવ ટાળે એ આપણને અક્ષરધામમાં લઈ જાય. બીજા હોનાની લંકા હોય તો આપણે શું કામની? બોલો. આપણી ઝૂંપડી છે એ આપણે માટે સર્વોપરી. બાકી રાવણની લંકા હોનાની હોય તો એને મુબારક. હા, આપણે એમાં કંઈ હાથ નાખવો નથી, એને જોતી પણ નથી. હાલો,
કોટી સાધન કરે પણ આમ વાતો કરવી ને સાંભળવી તેની બરોબર થાય નહીં, ને બીજાથી તો આટલી પ્રવૃત્તિમાં વાતું થાય નહીં. વાત બસો ને સિત્યાવીસ.
કોટી સાધન કરે તોય પણ આમ વાતો થાય નહીં. સમજાણું? સ્વામી કે કેટલા કામ ઠેલે ત્યારે ભજન થાય, તે પછી કેટલા કામ ઠેલે ત્યારે ધ્યાન થાય. બોલો. એટલે બીજાથી આટલી પ્રવૃત્તિ માર્ગમાં રહી અને કથા વાર્તા થાય નહીં. અને કોઈ કરે વિરલો પુરુષો એને થાય, જો થાય ખરું. જુનાગઢનો કાળો એટલે જીવતા પંચવી છે, મર્યાદા નહીં, સમજ્યા ને? ત્યાં રહી અને કોઈ ભજન કરે ખરો? બોલો. કાળવો એટલે જીવતા વિષય.
પણ નાથા ગોપા પીપલાણાવાળા સ્વામી બાપાના આશીર્વાદથી ત્યાં રહેવા ગયા અને પથ્થરનો વેપાર કરતા. ભક્ત ચિંતામણી, વચનામૃત અને ગુણાતીત સ્વામી વાતો, આ ત્રણ પુસ્તક રાખતા. ને બેઠે વાંચ્યા કરે. કોઈ સામેથી આવે કે બાપા કે હા, કે મારે પાણાને એક ગાડી જોઈએ છે પ્રાહવા, એનું નામ લખી દે. અને પછી કે બે દી પછી આવી જાય. પછી મને વાંચવા આમ રહી અને ત્યાં રહીને ભજન કરતા. બોલો, ખબર પડી? સ્વામી કે આટલી પ્રવૃત્તિ માર્ગમાં રહી કોઈથી ભજન હોય ખરા, પણ ઓછા હોય એમ. કોઈ વસ્તુ નથી એમની, વસ્તુ છે જ, પણ એના આપણે ગ્રાહક થઈ હાસા થઈ તો વસ્તુ મળી. સ્વામી કે ને હાસો જે મંડ્યો રે ત્યારે સંકલ્પ ભગવાન પૂરા કરે કરે ને કરે. હાસો થવું જોઈએ. હા, ખોટા નાળી જેવું નહીં. હં, ખોટા રૂપિયો ખબર ને? હમ ખોટો રૂપિયો ખોટો નાળી રહ્યો ને, દુકાન લઈને જાય ને એની પહેલાં તો ઘીરે પૂગી જાય. બોલો, એટલે ખબર પડી ગઈ. સ્વામીએ પોતાની વાત કરી, ગુણાતીતાનંદ સ્વામી પોતાની સમજણ કીધી કે આટલી પ્રવૃત્તિ માર્ગમાં રહી અને કથા વાર્તા ન થાય. બહુ ધ્યાન રાખે થાય. સ્વામી કીધું, પહેલાં સ્વામી કે કારખાનું હાલતું એટલે સ્વામી કે ફ્રી ન થાય તો સ્વામી કે વહેલા ઉઠી અને કથા વાર્તા કરી લેતા. જો ત્યારે કેટલા વિઘ્ન સંતોષી હતા કે જો કે જો અત્યારમાંથી ઉઠી મહાણિયા બેઠા છે અને ન સંભાળવાને સંભાળે છે. આજ્ઞા લોપનાર આ છે. જો એમ નવા આવ્યા હોય એને ખબર ન હોય એને કહી દે, મમરો મૂકી દે. મસાણિયા બેઠા ને મસાણે સંભાળે, કામ ક્રોધ કેવા કીધે ઝાપડા જેવા કીધો એના બારે છે. સ્વામી કે શું કહીએ, જેને ખબર ન હોય પછી આવું ઉઠા ભણાવે. ચાલો,
આ જીવને માયાથી નિર્લેપપણું બે પ્રકારથી છે, એક જ્ઞાને કરીને અને બીજું ભગવાનની આજ્ઞાથી. બાકી તો નિયમે કરીને છે, પણ દેશકાળે તેનો ભંગ થાય તો ગ્લાનિ પામી જાય. વાત બસો ને અઠ્યાવીસમી.
બે પ્રકારે નિર્લેપ જ્ઞાન ને બીજું જો.
જ્ઞાન છે, મહારાજ લખ્યું જે પદાર્થ જેવું છે જાણવું એનું નામ કહેવાય જ્ઞાન. બોલો, જે વસ્તુ એ વસ્તુ મોટી નથી પણ એનું જ્ઞાન કરનાર એ મોટો છે. સ્વામી કે આ મકાન છે, એ મકાનની કિંમત કરનાર છે ને એ મકાન કરતા મોટો કહેવાય. સમજાણું? એટલે બે પ્રકારે નિર્લેપ રહેવાય, એક જ્ઞાનથી બીજું આજ્ઞાથી, ત્રીજું લખ્યું નિયમથી. જો સ્વામી કે નિયમમાં રહે તો એને બંધન થાય નહીં. જો આજ્ઞા એટલે સ્વામી કે અમે જે જે વાત કરીએ એ ભગવાનની આજ્ઞા છે. સ્વામી કે અમારી એવી કોઈ વાત ન હોય કે શ્રીજી મહારાજના વસન લોપાતા હોય. મહારાજના વસન લોપાય એવી અમારી કોઈ આજ્ઞા હોય નહીં. એટલે વિષયથી નિર્લેપણું બે પ્રકારે, કા જ્ઞાન અને કા આજ્ઞાથી અને કા નિયમથી. અને સેવટ પણ રોગ પહેરી અને શુદ્ધ કરે કરે ને કરે. રોજ ઉતાર હતા ને, સ્ત્રી પરણાવી સંસારનું સુખ લેવા ન દીધું, પછી વાસના તોડી અને સેવટ સાધુ કર્યા. ખરે ખરા મળે તો સ્વામી કે એને છોડે નહીં. જો એક જન્મ બે ગમે એમ કરીને, સમજાણું? ગમે એમ કરીને છોડે નહીં. જો એટલે જ્ઞાન અને બીજું આજ્ઞા અને ત્રીજું નિયમ. જો સ્વામી કે આજ્ઞામાં રે તો ગ્રહસ્થને વિષય કહેવાય નહીં. જો જોયું, આજ્ઞામાં રે તો સમજે ને, બળદ કેને કહેવાય? નીર ના કહીએ. અને ઓલું શું કહેવાય? વડકા ભરતો હોય ને, હાલે જતો હોય અને શેઢે સરતો હોય ને વડકા ભરે. એમ સ્વામી કે આપણા પ્રારબ્ધનું જે સુખ મળ્યું એમાં આપણે સંતોષ માનવાના, પણ બીજાના સુખમાં આપણે વડકા નાખવા નહીં. સમજ્યા ને? હા, વડકા નાખે ને આજ્ઞામાં રહે તો એને બંધન થાય નહીં, આજ્ઞા લોપે તો દુઃખ અને બંધન બે આવે છે. બોલો.
અને જ્ઞાને કરીને સ્થિતિ કરવી તે દેખવા કરતાં પણ અધિક છે. પર્વતભાઈ, કૃપાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એમને સમાધિ નહોતી ને મૂર્તિ દેખતા પણ ખરા, ને પર્વતભાઈ હમણાં આપણે સમજીએ છીએ તેમ સમજતા. માટે બ્રહ્મરૂપ માનીને ભગવાનની માહી રહ્યા છે એમ માનવું એ જ્ઞાનની સ્થિતિ છે, તે અધિક છે ને તેમાં વિઘ્ન નથી. ને તે વિના તો સચિદાનંદ સ્વામી સમાધિવાળા ને પણ દુઃખ આવતા. માટે પ્રેમી ન થવું ને જ્ઞાની થવું ને પોતાની સમજણને છુપાવી રાખવી. કૃપાનંદ સ્વામીની પેઠે વાત બસો ને ઓગણત્રીસ.
જ્ઞાને કરીને સ્થિતિ ભગવાનની મૂર્તિ દેખવા એના કરતાં શ્રેષ્ઠ છે. જો શા માટે મહારાજે પ્રથમના ત્રીજામાં લખ્યું, જેને ભગવાનની મૂર્તિ અખંડ દેખાતી હોય એને પણ ભગવાનના લીલા ચરિત્ર ગાવા અને સાંભળવા. નંબર એક જ્ઞાન, નંબર બે ભગવાનની મૂર્તિ દેખવી, નંબર ત્રણ ભગવાનના ચરિત્ર ગાવા અને સાંભળવા. જ્ઞાને કરી ભગવાનની મૂર્તિ જ્ઞાન છે એને કહે ભગવાનની મૂર્તિ દેખવી કઠણ છે. ગોરધનભાઈ પર્વતભાઈ હતા એ ભગવાનની મૂર્તિ દેખતા, સમાધિ નહોતી તોય પણ એ સમાધિ હતી. બોલો સ્વામી કે આપણી જેમ જ હતા જો, પણ સમજણ શું હતી? બ્રહ્મરૂપ માને અને માહી ભગવાન રહ્યા છે, આમ એની સમજણ હતી. જો દેહરૂપ નહીં, તકલીફ ન્યા પડે છે, સમજ્યા ને? સ્વામી કે દેહ પોતાનું મનાય એમાં બધા દુઃખ છે, દેહ પોતાનું ન મનાય એમાં કોઈ દુઃખ નહીં. લોહિયાના છઠ્ઠામાં કીધું તો આત્મારૂપ માને તો એને કોઈ દુઃખ નથી અને દેહરૂપ માને એમાં કોઈ એને સુખ નથી. લોહિયાનો છઠ્ઠામાં લખ્યું છે. આત્મનિષ્ઠ ગુણ આવે તો બધા આવે, દેહ અભિમાન એક દોષ આવે તો બધા દોષ આવે.
એટલે જ્ઞાન એક સ્થિતિ શ્રીજી મહારાજે પ્રથમના સોર્સમાં લખેલું. જ્ઞાન એ કરીને સ્થિતિ કહીએ છીએ. મહારાજ કે પ્રકૃતિ પુરુષ થકી પર જ્ઞાન છે. જ્ઞાન કેવું છે? પ્રકૃતિ અને પુરુષ, પ્રકૃતિ અને સ્ત્રી અને સ્વભાવ. કોઈ એમ કે હું જ્ઞાની છું, પણ જો સ્વભાવ હોય તો જ્ઞાન ન કહેવાય. એની અંદર પ્રકૃતિ હોય અને પોતાનું ધાર્યું કરવાની, તો જ્ઞાની ન કહેવાય. એટલે ખબર પડીને ભગવાનની મૂર્તિ દેખવી એના કરતાં જ્ઞાન છે. જ્ઞાનથી આ અધિક ગયું. એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? જેમ આપણે સમજતા એમ જ સમજતા, પણ અધિક કેવા હતા કે પોતાને બ્રહ્મરૂપ માનતા હતા અને ભગવાન અંદર રહ્યા છે એમ માની અને પોતે ભજન કરતા હતા. ભજન કરવું એ બહુ શ્રેષ્ઠ છે. બોલો, હા, પ્રયાસ અભ્યાસ પડી જાય તો વાંધો ના આવે, સમજ્યા? નકર મહારાજ સભા કરીને બેઠા હતા, સુરા ખાસર હતા, એક ડોહી આવી. ડોહી મહારાજ કે ડોહીમાં કે હા સ્વામિનારાયણ બોલો ને તો તમારું કલ્યાણ કરીએ. તો કે હા. બે વાર ત્રણ વાર કીધું પણ ન બોલી. એટલે સુરા ખાસર ગરમ થયા. એ અભાગણી, આ મહારાજ કે છે એકવાર બોલતો ખરી. હા સુરા બાપા સાચી વાત છે, પણ તમે કે બરાબર નામ લઈએ તો લેવાય, પણ લીધું નહીં. જો ભગવાન સામેથી કલ્યાણ કરો તો પાત્ર નહોતું એટલે કાંઈ ઠીક આવ્યું નહીં, સમજે ને? કે ભગવાન સામેથી આવે કે દૂર મૂકી કોઈને ગમે એમ કરે, પણ છતાંય હજી ઊંડે ઊંડે અંશે કાંઈક વસ્તુ પડી હોય ને તો એની વિકૃતિ થાય. હા હા શું સુરા બાપા નામ લઈને લેવાય ખરું, પણ ન લીધું. બોલો, આપણે એમ કે ભગવાન આવે તો શું ન થાય, તો થઈ જાય ફેર, ભગવાન તો એ રહી જાય છે ભગવાનના વખતમાં.
પડછાયાને પહોંચાય નહીં તેમ વિષય તથા સાધનને પણ પહોંચાય નહીં, ને તેનો પાર આવે તેમ નથી. માટે જ્ઞાન થાય ત્યારે સુખ થાય છે. વાત બસો ને ત્રીસમી.
પરસાયો અને સાધન આ બેને ભોગાય નહીં.
જ્ઞાન થાય તો પૂરું, નકર અધૂરું. હા, ચારધામ, હાથપુરી. પ્રગટ ભગવાનને સંત મળે તો પૂરું, નકર અધૂરું. હા, ગોદો જૂતાનો જેમ ઘાણી, ઘાણીનો બળદ હોય ને, સવારે જોડે બપોરે છોડે ત્યાં જ હોય. એના અમુક હું જુનાગઢ રાજકોટ ભૂગી ગયો, મનમાં એમ હોય કે હું રાજકોટ ભૂગી ગયો છું હાલી હાલીને, પણ છોડે ને તો ત્યાં જ હોય. એટલે કરવા નહીં કરવા એમ નહીં, પણ એ બીજાની આજ્ઞામાં રહી, સમજ્યા ને? ઘોડા પર આપણે બેહવું, પણ ઘોડું આપણે પર ન બે એ ધ્યાન રાખવાનું. સમજાય છે ને? હમ એટલે આપણે સાધન કરીએ, પણ સાધનનું બળ વધી જાય અને ભગવાને સંત ગૌણ થઈ જાય એટલે આપણા માથે ઘોડું બેસી ગયું. સાયકલ મોટરસાયકલ વાળો હોય ને, ક્યારે એ માથે બે, ક્યારે ઓલી માથે બે, પંચર પડે તો દોરીને જવું પડે. હમ કાં પેટ્રોલ ડીઝલ થઈ જાય તો હાંકવું પડે, કાં દોરવું પડે ને. એટલે મહારાજ કે મારામાં બધુંય છે, પણ એનો મને ભાર જણાતો નથી. ભજન એટલે સ્વામી કે એના થકી મોક્ષ ન માન્યો હોય તો સાધન છે, ભગવાનને માર્ગે ચાલવાના છે, સમજે ને? ભગવાનને માર્ગે ચાલવાના સાધન છે, એ સાધન કરીએ તો થાય, સમજે ને? એટલે મહારાજે મધ્યનું તેર લખ્યું, એમ ધર્મ જ્ઞાન વૈરાગ છે એનો મને ભાર નથી. ભાર એટલે સ્વામી કે વજન એટલે એનાથી કલ્યાણ ન માન્યું તો. એટલે નિર્લેપણું બે પ્રકાર પડે, જ્ઞાનથી અને આજ્ઞાથી, કાં નિયમથી. નિયમમાં રે તો સ્વામી કે બંધન થાય નહીં. નિયમ છે એ આજ્ઞા છે એ શ્રેષ્ઠ છે, સમજે ને? સર્વોપરી છે. જેની આજ્ઞા એની ઉપાસના, જેની ઉપાસના એની આજ્ઞા. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.